વિરમગામના યુવકે યુકેમાં યુનિવર્સિટી ઓફ ઈસ્ટ લંડનમાં માસ્ટર ઓફ સાયન્સ ફર્સ્ટ ક્લાસ સાથે ડિગ્રી મેળવી સમાજ અને વિરમગામનું ગૌરવ વધાર્યું. મૂળ વિરમગામ શહેરમાં રહેતા હર્ષિલ હર્ષદભાઈ ઠાકોર, ખોડિયાર સ્વીટ માર્ટ વિરમગામના યુવકે યુનાઇટેડ કિંગડમ યુકેમાં યુનિવર્સિટી ઓફ ઈસ્ટ લંડન ખાતે Engineering Management Master of Science first class સાથે યુનિવર્સિટી ઓફ ઈસ્ટ લંડનમાંથી ડિગ્રી મેળવીને ઉત્તીર્ણ થતા વિરમગામ ઠાકોર સમાજ અને વિરમગામ શહેર સહિત પંથકનું ગૌરવ વધાર્યું છે. યુનાઇટેડ કિંગડમ ખાતે Engineering of Management Master of સાયન્સમાં ફર્સ્ટ ક્લાસ સાથે ડિગ્રી મેળવીને દર્શિલ હર્ષદભાઈ ઠાકોર નાઓએ ડિગ્રી મેળવતા તેમના કુટુંબીજનો, સ્નેહીજનો અને શહેરીજનોમાંથી સ્નેહીજનો, મિત્રોએ શુભેચ્છા પાઠવી હતી.
Darshil Thakur.
Sorry, sir.
Pratul Dev Prasanna Kumar. Mujitha.